પીડિતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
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 પીડિતોને ન્યાય આપો.
લડેંગે.
જીતેંગે.
લડેંગે.
જીતેંગે.
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
ન્યાય આપો, ન્યાય આપો.
પીડિતોને ન્યાય આપો.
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 हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
हमारी मांगे पूरी करो,
नहीं तो कुर्सी खाली करो।
ન્યાય આપો, ન્યાય આપો.
પીડિતોને ન્યાય આપો.
सवाल लेके आए हैं, सवाल लेके आए हैं,
જવાબ લેકે જાએંગે.
सवाल लेके आए हैं,
જવાબ લેકે જાએંગે.
આવેદન જરાક ઉપર જઈને વાંચો.
તમે આવી જાઓ. અરે આવી જાઓ, પણ હું વાંચું ને. પ્રિયંકાબેન, આવો તમે.
ખેડૂતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
ખેડૂતોને ન્યાય આપો.
ન્યાય આપો, ન્યાય આપો.
સૌને નમસ્કાર. આજે આપણે ચીખલી તાલુકામાં ચક્રવાત વાવાઝોડાથી અસરગ્રસ્તોને ન્યાય અપાવવા માટે તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારી શ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છે.
આપણે ઘણા વખતથી અસરગ્રસ્તો પોતાની રજૂઆતોને લઈને વારંવાર તાલુકા પંચાયત મામલતદારશ્રીની કચેરીએ ધક્કા ખાઈ ચૂક્યા છે, પરંતુ એમને ન્યાય મળ્યો નથી. અને જે કંઈ પણ રાહતો મળી છે એ નાની નાની રાહતોના નામે લાભાર્થીઓને છેતરવાનું કામ સરકારશ્રીએ કર્યું છે. અત્યારે જ્યારે આપણે રેલી રૂપે આપણી માંગણીઓને લઈને તાલુકા પંચાયત પર આવવાની રજૂઆત કરી અને પોલીસ સ્ટેશનમાંથી પરમિશન માગી, ત્યારબાદ કેટલાક તત્વોએ આપણી રેલીને રોકવાનો પ્રયત્ન કર્યો, આપણી સામે સંઘર્ષમાં ઉતરવાની વાત કરી, પરંતુ અમે કોઈની સાથે સંઘર્ષમાં ઉતરવા માંગતા નથી. અમે ગાંધીની વિચારધારાને વળેલા માણસો છીએ અને અમે લોકોને સાથે લઈને જે પીડિત લોકો છે એ લોકોને ન્યાય અપાવવા માટે અહીંયા આવ્યા છે, નહીં કે કોઈના સાથે સંઘર્ષમાં ઉતરવા માંગીએ છીએ. પરંતુ જો ન્યાય અપાવવા માટે કોઈ સાથે સંઘર્ષ કરવો પડે તો એના માટે અમે તૈયાર છે. કોંગ્રેસ પાર્ટીએ આઝાદીની લડાઈમાં જે યુદ્ધ લડ્યું છે એનાથી સૌ વાકેફ છે. અંગ્રેજોથી ત્યારે તેમની 100થી વધુ દેશોમાં સત્તા હતી, તેમનાથી પીછેહટ કોંગ્રેસ પાર્ટીએ કરી નથી. ત્યારે આજે તો આ પીડિત લોકોને ન્યાય અપાવવા માટે અમે ક્યાંય પાછળ હટવાના નથી અને આ પીડિતોની સાથે હર હંમેશ ઉભા રહીશું. અમારા લોહીનો કટરો કટરો આ પીડિતો માટે છે. એની ત્યારે આપણે જે આવેદન પત્ર લઈને આવ્યા છે, તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવાની છે, એ આવેદન પત્ર હું આપની સામે રજૂ કરું છું. તાલુકા વિકાસ અધિકારી શ્રી ચીખલી, વાવાઝોડાના અસરગ્રસ્તોને યોગ્ય સહાય તેમજ રાહત પેકેજ જાહેર કરવા બાબત. ચીખલી મહેરબાન સાહેબ શ્રી, ચીખલી તાલુકાના 30થી વધુ ગામોમાં ગત 27/9/2025ના રોજ ભયંકર વાવાઝોડું આવ્યું હતું, જેમાં અનેક નાના મોટા ઘરોના પતરા ઉડી જવા પામ્યા હતા. સાથે જ ઘણા મકાનો પણ જમીનદોસ્ત થયા હતા. આ સાથે જ ખેડૂતોને ખેતીમાં પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું. સોલાર પેનલો પણ ઉડી જવા પામી હતી. કેરી ચીકુના ફળાઉ ઝાડ પણ જમીનદોસ્ત થયા હતા. ત્યારે સર્વે કરતા 3500થી વધુ પરિવારો આ ભયંકર વાવાઝોડામાં અસરગ્રસ્ત થયા છે. ત્યારે અમને મળતી માહિતી મુજબ સરકાર દ્વારા 9 પતરાથી ઓછા પતરા જેના ઉડ્યા હોય તેમને અને સરકારી આવાસને જે નુકસાન થયું હોય તેમને વળતર આપવામાં આવનાર નથી, જે યોગ્ય નથી. ચીખલી તાલુકામાં 3500 જેટલા અસરગ્રસ્તો ફોર્મ ભર્યા હતા, ત્યારે 900 જેટલા પરિવારોને અંદાજિત 62 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવી છે. એટલે કે 4000 રૂપિયાથી 6500 જેટલી રકમ ચૂકવવામાં આવી છે.
અને મોટું નુકસાન થયું હોવા છતાં અસરગ્રસ્તોને નાની નાની લાભો આપવામાં આવ્યા છે. વાંસદાના સિણધઈ ગામે 97 પરિવારોને 30 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવવામાં આવી છે, ત્યારે 900 પરિવારોને 62 લાખ જેટલી રકમ મળે છે. તો ચીખલી તાલુકાના અસરગ્રસ્તોએ શું ગુનો કર્યો છે કે એમને નાના નાના લાભો આપી મૂર્ખ બનાવવામાં આવે છે? સરકાર દ્વારા આ ભેદભાવ સમજમાં આવે એવો નથી અને 15 ટકાથી 30% અને 30 ટકાથી 70 ટકાના નુકસાની કેવી રીતે નક્કી કરવામાં આવી એ પણ આપ સાહેબશ્રીએ જાહેર કર્યું નથી, જેથી મૂળ અસરગ્રસ્તો બાકી રહી જવા પામ્યા છે અને સરકાર દ્વારા હજુ સુધી કોઈ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું નથી, તો એ પણ વહેલી તકે કરવામાં આવે તેવી અમારી માંગણી છે. સાથે તમામ અસરગ્રસ્ત પરિવારોને 5 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને ખેડૂતોના ખેતરમાં પણ વહેલી તકે સર્વે પૂરો કરી સહાય ચૂકવવામાં આવે એવી અમારી માંગણી છે. લડેંગે, લડેંગે,
જીતેંગે! જીતેંગે!
આ બાજુ, આ બાજુ.
ભાઈ, પાછળ આવી જશે. આ બાજુ જોજો.
આ બાજુ જોજો જરાક.
બેન, અમારી માંગણી.